કોર્પોરેશન તેરી તાનાશાહી, हमारी मांगे, हमारी मांगे।
Vadodara શહેરના KhanderaoMarket ચાર રસ્તા પાસે traffic પોલીસ અને પાલિકાની દબાણ શાખા દ્વારા પથારા અને લારી મૂકી ફ્રૂટ્સનું વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચાર રસ્તાને દબાણમુક્ત બનાવવા માટે traffic પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને આ કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને આજે સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે તંત્ર પર ગંભીર આરોપો પણ લગાવ્યા હતા. ગત રાત્રે દબાણ શાખા દ્વારા કાર્યવાહી કરવામાં આવતા તેઓ રોષે ભરાયા હતા. વિક્રેતાઓએ જણાવ્યું હતું કે સવારે 5 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધી મોટી ગાડીઓ રોડ પર લગાડીને traffic કરવામાં આવે છે. તે લોકો 9 વાગ્યા પહેલાં ધંધો કરીને જતા રહે છે. પછી અમે સ્થાનિકો લારીઓ લઈને ફૂટપાથ પર બેસીને ધંધો કરી રહ્યા છે. અમને હટાવી દેવામાં આવ્યા છે.
ગત 8 દિવસ પહેલાંથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને, સ્થાનિક લારીઓવાળાને, સ્થાનિક રોડ ઉપર પથારો નાખીને ધંધો કરનારને હેરાન કરવામાં આવે છે.
ભાઈ, એ કઈ કઈ લારીઓ તે પૂરા દેવાની કહીએ કે એવું કે છે લોકો. અમે કઈ કઈ રીતે ધંધો કરીશું અમે, બોલો.